જો આપણા મિત્ર આવી ગયા છે, તરુણ પટેલ, એમના ટાર્ઝન સાથે.
ટોન ટોન બોલે. તમે વહેલા આવો એટલે બીજાની મેથી મારવાની
મેથી મારવાની એ છે ને અમારો જન્મસિદ્ધ અધિકાર છે.
વાત કરો છો.
શું કહેવું હે નીલાંગભાઈ? મેથી મારવી અમારો અધિકાર છે. બોલો, શું કહેવું છે? તો જોવા ભાઈ, આજે શુક્રવાર છે અને બધા અમે ભેગા થઈ ગયા છીએ અહીંયા. હજુ તમે ત્રણ જણ છીએ, હજુ બીજા બધા આવી રહેલા છે, એટલે ધીરે ધીરે બધાને તમને મળાવું છું. અને આજે જ છે 12 જુલાઈ. 12 જુલાઈ છે ને આજે?
હે, મને શું ખબર, તમને ખબર.
12 જુલાઈ. તો શું ભાઈ તમે ભાઈ આજે નંગ જોઈ લો તમે, આવા જ છો.
હા, 12 12.
આજે 12 જુલાઈ છે અને શુક્રવાર છે.
તમને મારી વાત સાંભળજો,
તો સૌથી પહેલાં તો છે ને આપ સૌને છે ને ગુડ મોર્નિંગ, જય શ્રી ગુડ નાઇટ, જો કે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય રણછોડ. બરાબર?
જય રણછોડ. પણ મેં તમને એક કોમેન્ટ કરી હતી કે લેન્ડ બોર્ડર શું, એનો હજુ જવાબ નથી આવ્યો, તો એનો મતલબ શું?
આમની વાતો બહુ નહીં વાપરવાની, બરાબર? આપણી Video અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને અત્યારે હાલ અમે બધા છે ને અહીંયા ભેગા થઈ રહ્યા છીએ. અને આ મેકડોનાલ્ડ છે ને અમારો અડ્ડો છે, અહીંયા આગળ અમે બધા ભેગા થતા હોઈએ છીએ.
કેવું છે તમે કહો.
અને આ અમારા નવા મેમ્બર આવી ગયા છે, હાર્દિક પટેલ.
કેમ છો બધા?
બધા મજામાં છે, તું કે મજામાં ને?
બસ જો એકદમ શાંતિ, એકદમ ઓલ રાઈટ.
હાર્દિકે બી ઉબર સ્ટાર્ટ કરી દીધી છે નહીં?
હા, હવે કે
એને નવી ટેસ્લા લીધી છે. આ કઈ છે તારો મોડલ વાય છે?
ટેસ્લા છે,
હા, ટેસ્લા છે ને.
હા, મોડલ 3
કયું છે બતાવજે, લાવજે, તમને ટેસ્લા બતાવું.
ટેસ્લા છે.
હેડો, આ મોડલ 3 છે.
3 છે, લોંગ રેન્જ વાળું.
આ જો આ એની ટેસ્લા છે, તમને ટેસ્લાના દર્શન બી કરાવી દઉં. અહીંયા છે ને ઉબરની અંદર છે ને ટેસ્લા બહુ સક્સેસ છે, એમ મજા આવે તમને, ખર્ચાની અંદર ફાયદો થઈ જાય.
તો મોબાઈલ ચાલુ નહીં કર્યો?
આ જો આ બટન દબાવવાનું ને આમ, પણ ખુલ્યું કેમ નહીં લ્યા?
બે આમ ખોલવું પડે.
એવી ના ખબર પડે, અમે થોડા ટેસ્લા વાળા છીએ. આ ટેસ્લા વાળા એવી ચરબી કરો તમે તો.
અલ્લા, તો તમે ભણ્યા તો શું તમે ગાડીઓ ચલાવતો તો ખબર નહીં પડતી?
આમ
વાત કરો છો
આખું ગામ ગયું
આ તમે કોને કહો છો? આ ધીરે બોલો. જો આ ભાઈ
ખબર પડી છે કે આજુબાજુ.
તમારે.
હાર્દિકની ટેસ્લા છે, નવી લીધેલી છે, હજુ પેટી પેક જ છે. હાર્દિક, તારી ટેસ્લા બતાય તો ખરો.
હા, કે જોઈ લો ને કે તમને કે
તું તાર ડ્રાઈવર સીટ પર બેસ પછી, આમ નહીં, તું બતાય શું સિસ્ટમ છે. તો જો ભાઈ, આપણે અત્યારે ટેસ્લામાં આવી ગયા છીએ. જો કે તમે બધા જોયું જ હશે, પણ આ છે ને આ મોટી સ્ક્રીન આલેલી છે ને અહીંયા જ બધું બતાવે. કોમ્પ્યુટર, મિની કોમ્પ્યુટર જેવું છે, અહીંયાથી જ બધું ઓપરેટ કરવાનું હોય છે.
એપ્લિકેશન.
ટેસ્લા તમારે જોવી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો ટેસ્લા તમને બતાવીશ કમ્પ્લીટલી અજવાળામાં.
અત્યારે તો પેલું સેલ્ફ ડ્રાઈવ હશે હો આમાં, ઓટો,
અંધારામાં નહીં મજા આવે બહુ.
હા, આમાં કે અત્યારે ફૂલ્લી ડ્રાઈવ, ફૂલ ડ્રાઈવ
એટલે
fully auto.
ફૂલ ડ્રાઈવ છે એટલે
એ છે ને પ્રીમિયમ વાળું કે એ લોકોનું પેકેજ.
એક મહિનો ફ્રી આપ્યું હશે ને?
હા, મહિનો ફ્રી છે.
ચાલે, Video જોવે.
અને પેલી ફૂલ્લી ઓટોમેટિક એટલે કે ધારો કે તારા હુતા હુતા ચલાવી હોય તો એ ચાલે, ગાડી જાતે જ ચાલે, આપણે હુઈ જવાનું.
બધી ફૂલ તોય ચલાવાય ગઈ.
એમ ના હું
જાતે જ કે એવું અમુક વાર કે હાઈવે પર હોય તો કે ઘેર જતા કરી દઉં.
એટલે પેકેજ લેવું પડે છે ને,
એ એનું પેકેજ છે અને કાં તો તમારે એક વખત લેવું હોય તો 10,000 એને એક્સ્ટ્રા પે કરવાના અને $10,000.
$10,000.
અને એવરી મંથ કરાવવું હોય તો કે એ લોકોનું સબસ્ક્રિપ્શન જેવું છે કે એનું એમ.
ઓકે, અને ના લેવું હોય તો પછી મેન્યુઅલ આપણે જેમ ચલાવતા હોય એમ ચલાવ.
તો કે હા, એ તો જેમ ચલાવતા હોય એમ કે એનું.
હા, આપણે કંઈ જરૂર નહીં ઓટોમેટિકની.
મહિના પછી કે એ લોકોનું બધું બંધ થઈ જાય છે. અને બીજું બધું કે બધું એક જ બાજુ કંઈ હેન્ડલ બેન્ડલ કશું નહીં, બધું કે આ જે દેખાય સ્ટેરિંગ પર એટલું જ, બાકી બીજું કશું જ ના દેખાય.
ઓકે.
બીજું કંઈ આવે નહીં કે એનું.
પણ આપણને ચાલે, વાંધો ના આવે.
આપણને ચાલે.
ભાઈ, જો આ રીતનું જો આ મહિના માટે ફ્રી હોય છે, બાકી તો પછી છે ને એનો ચાર્જ ચૂકવવો પડે. $10,000 એક ટાઈમના છે કે પછી?
હા, ના, એ વન ટાઈમ ના છે, એ ફૂલ તમારે સેલ્ફ ડ્રાઇવિંગના. અને પેલું પ્રીમિયમ પેકેજ લેવું હોય તો $10 તમારે એવરી મંથ છે કે એનું. એમાં Music ને બધું બીજું બધું તમારે કે Every month એ તમારે ફ્રી આવે.
બધું આવી જાય. $10 every month. આ પેટ્રોલના બચાવવાના ને એમના હાલવાના, એવો ધંધો છે.
એના કરતા આપણે અને આમે એવું કઈ હોતું નહીં કે એટલું બધું કઈ યુઝ કરીએ.
આપણે ગાડીના ભરોસે હુઈ જઈને ચલાવવા વાળા છીએ નહીં. જો આ ટેસ્લા આવી ગઈ છે ને ટેસ્લામાં આપણે છે ને ગણપતિની
ચેન્જ થાય છે કે એનું.
ફોન તો કર નીકળ.
સ્થાપના બી થઈ ગઈ છે કમ્પ્લીટ.
હા, જો આ આ બધા કે કલર ચેન્જ થાય કે એનું પેલો.
આ જો એસએન લાઇટ કલર, જો અહીંયાથી કલર આ રીતે ચેન્જ કરવો હોય ને,
એવું નહીં, પણ આપણે પછી ચા બા પીએ ને એને ચા પીવી છે.
આપણના છોકરાઓ સમજ્યા હોય ને એવું કર્યું છે.
આ બધું કે એમનું કહેવાય નવું નવું એક રમકડું આપી દે કે મોટી લાઈટ હોય એના કરતા કે.
નવું નવું એક લાખ રમકડું આલ્યું છે કે રમે રાખો. પેલા મોબાઈલની અંદર ટચ સ્ક્રીનની અંદર કે આમ કરો ને તેમ કરો ને પેલા એલઈડી ડિસ્પ્લે થાય ને એવું બધું છે.
હા હા, બસ એ રીતે કે એનું. એ જેમ જેમ જરૂર પડે એમ એમ આગળ કે એક્સપ્લોર કરીશું એટલે ખબર પડે કે કેમનું શું છે બધું.
ના, મને ત્યાંથી બીજી મળી ગઈ ત્યાં
ના ના, તું તારે R&D કર હવે બેઠો બેઠો શાંતિ.
હવે કે ધીમે ધીમે એક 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 ફેરવીશું કે એમ એમ. આ તમે કે આયા તા કલર ચેન્જ થવાનું ખબ મળી ગયું, બાકી તો એ ખબર નહીં ક્યારે જોવો કે એનું.
હા, હવે બધાને મળીએ બહાર.
હા.
આવી ગયા છે આપણા બીજા મેમ્બર.
આવી ગયો, વહેલો આવી ગયો.
તો જો આપણા બીજા મેમ્બર બી આવી ગયા છે, ભાવિનભાઈ.
હેલો.
આ બી અમારા ઉબરના મેમ્બર છે કાયમી બધા. જો આ એક ભાવિનભાઈ, આ નીલાંગભાઈ તો અમારા જૂના ખેલાડી છે, તરુણભાઈ બી જૂના ખેલાડી છે, હાર્દિક અમારો નવો મેમ્બર છે, અને હજુ બીજા કોણ આવી રહ્યું છે? નિકુંજ, એક જૂનો ખેલાડી હજુ આવી રહ્યો છે. અત્યારે છે ને અમે આટલા તો છીએ જ કે જે મોન્ટ્રિયલની અંદર ઉબર કરીએ છીએ. પેલા રેકોર્ડિંગનું બટન તો દબાવવા દો.
ચલ, અમને થોડી ખબર પડી છે કે તું રેકોર્ડ વાત કરો છો. પછી હવે આ ચાય પે ચર્ચા કરીશું કે ઉબરમાં શું ચાલે છે શું નહીં.
પણ ચાલ આવશે કોણ?
સબ બંદર કે વેપારી હે.
જો આ સબ બંદર કે વેપારી તૈયાર જ છે, ચા બા બધું લઈને જ ફરે છે.
ના ના ના, હું ઘરેથી લઈને જ.
એ લઈને જ નીકળે, થર્મોસ ભરીને નીકળ્યા હશે તારે હશે જ એમની ગાડીમાં છે ને. પવાલીઓ હશે આપણે એ આપણે અમદાવાદની પેલી કટિંગ વાળી, એ પવાલી ને બવાલી બધું લઈને ફરતા હોય છે જોડે કાયમ માટે.
કટિંગ ચાય.
નહીં
નાસ્તો કરો તો કાઢું.
ના, નાસ્તો નહીં કરો, આપણે ચા પીએ હેડો.
ના, શું છે હાર્દિકલાલ, મજામાં છે?
ભાવિન, કેવું રહ્યું કેમ? ભાઈ જો આમાં છે ને આપણે બધાને પૂછીએ કે જે દિવસે વરસાદ પડ્યો ને એ દિવસે બધા હતા માર્કેટમાં.
મજા આવે.
વરસાદના દિવસે તારો શું એક્સપિરિયન્સ થયો કે,
વરસાદના દિવસે ના કરાય, કારણ કે વરસાદના દિવસે ટ્રાફિક બી બહુ હતું, જેથી કરીને મતલબ એક ટ્રીપ પૂરી કરતા કરતા તમારે 1.5 કલાક 1 કલાક નીકળી જાય ટોટલ ટાઈમ વેસ્ટ.
અને હાલત કેવી હતી એ વખતે?
હા, તો હાલત એક ટ્રીપ ઓછી જાય એ ચાલે, પણ ગાડી બગડી જાય ના ચાલે.
ના ચાલે. તમારે કેવું હતું?
મારે 2.75 3 કલાકમાં તો
મારે સારું હતું, 4 કલાકમાં 150 થયા હતા.
4 કલાકમાં 150 થયા. તમે હાલત કેવી હતી?
તમે નતા નીકળ્યા એ દિવસ?
તમે કુદરતી રીતે છે ને
હતું ટ્રાફિક.
હા,
નસીબદાર હતા કે તમને આઈલેન્ડની બહાર ઉચકીને ફેંકી દીધેલા, એટલે તમારા આ બધી પરિસ્થિતિમાં તમે બહાર ફરતા હતા એના કારણે બચી ગયા હતા, અંદર નતા.
હું બહાર ફરતો હતો, હું બહાર ફરતો હતો, અંદર નહોતો.
હાર્દિક, તું નીકળ્યો તે દિવસે?
નીકળ્યો તો મારે કે મોસ્ટલી શરૂઆત એ બાજુ જ હતી, ઉધરાઈને એ બાજુ હતી.
કઈ બાજુ હતો?
પછી કે નાખ્યો તો હેનરી બુરાસા પર નાખ્યો, પણ એ બાર બાર જ ફરતો હતો કે હજુ અંદર જવાનું ના, મેન નહીં.
એટલે ટૂંકમાં મેન એરિયા બાજુ આવવાનું ના થયું, એમાં બચી ગયા.
કે પછી મોન્ટ્રીયલ પેલી બાજુ હતો કે એનો એ કયો એરિયા છે તો હજુ કઈ આઈડિયા નહીં આવતો. આલો પોર્ટ વાળો જે છે ને કે
હા, new port,
ઓલ્ડ
ના, new port પેલો કે port area, port area
port area, port area આખો બધો Montreal East કહેવાય, Montreal East કહેવાય.
નોથરદામ.
નોત્રેદામ.
અને આ પાર્ટી નીકળી હતી, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
બહુ વધારે કમાઈ દીધો.
મારો એક્સપિરિયન્સ ભગવાનની કૃપાથી મને ખાલી 20 જ પકડાયો છે. ત્રણ ટ્રીપ કરી પણ 20 જ પકડાયો છે.
એટલે તમે ફાઈ ગયા
પોર્ટ ઉપર કર્યું.
હા,
અને આપણે છે ને ઘરની બહાર નીકળ્યા ને એવા પ્લાસ વર્તું જ ભરાઈ ગયા. એટલે આ બધાની અંદર છે ને સૌથી બદનસીબ કહો કે જે કોને હું હતો કે ઘર આગળથી આગળ વધી જ ના શક્યો.
એટલે મારે કે નીકળ્યો
તમારા આ ભાવિનભાઈ છે, ભાવિનભાઈની ગાડી તમને બતાવી દઉં. ભાવિનભાઈની ગાડી આવી છે નિશાન. પછી આ ટેસ્લા છે એ હાર્દિકની ગાડી છે. આ ટાર્ઝન તો તમને ખબર છે, તરુણભાઈનો ટાર્ઝન. આપણી સિવિક આ બાજુ છે અને નીલાંગભાઈની ટેસ્લા છે ને ત્યાં આગળ ચાર્જિંગમાં એમને મૂકી છે, ત્યાં આગળ ચાર્જિંગનું પોર્ટ છે, તો ત્યાં આગળ એમની ગાડી ચાર્જ થાય છે. તો ભાઈ ટેસ્લાવાળા બે જણ છે અમારી જોડે, એક છે હાર્દિક અને એક છે નીલાંગભાઈ. ટેસ્લાની અંદર એક્સપિરિયન્સ નીલાંગભાઈનો વધારે છે. હસશો નહીં, કારણ કે તમે જ શરૂઆત વધારે કરી ટેસ્લા, સૌથી વધારે ઉબરમાં ટેસ્લા ફેરવી હોય તો તમે ફેરવી છે. કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ?
સરસ છે.
ટેસ્લાની અંદર ઉબર કરાય ખરી?
કરાય કરાય.
સૌથી વધારે બેનિફિટ ગેસની અંદર બહુ બેનિફિટ થાય છે.
ગેસમાં બહુ સેવ થાય, બહુ બેનિફિટ.
તો જો ભાઈ જે નવું વિચારતા હોય ને એ ઓપ્શન ધ્યાન રાખજો કે ઉબર માટે ટેસ્લા સારી છે. અને હાર્દિક એનો એક્સપિરિયન્સ જ્યારે થશે એટલે કહેશે, કારણ કે હજુ નવો ખેલાડી છે એટલે હજુ બી એનો બધું સમજવાનું બાકી છે ઘણું બધું.
હજુ તો કે ખાલી લઈને ફરીએ છીએ એટલું ખબર છે કે વધારે વધારે તો હવે કેવું છે કે જે દાડે કઈ થાય ખબર પડે કાં તો એ તો છે જ ને.
એ તો ધીરે ધીરે બધું સમજ પડી જશે. એ તો આ બધા છે ને જૂના ખેલાડીઓ બધા નહીં.
હવે ભેગા થવાના એ મજા આવે મેન.
હા, આ એક મોકો મળી જાય, આ રીતે કરતા હોઈએ ને એટલે આ રીતે જો બધા ભેગા થવાનો મોકો મળી જાય. તો જો અમે બધા અત્યારે અહીંયા ગોઠવાઈ ગયા છીએ અને આ પાછું ચાલુ કર્યું અમને. તરુણભાઈ એમની ચા કાઢીને બેસી ગયા છે. જુઓ આ એમની પવાલીઓ, કટિંગ પવાલીઓ એમની જોડે હોય અને ઘરેથી બનાવેલી સ્પેશિયલ તરુણભાઈની, સ્મિતા ભાભીની સ્પેશિયલ મસાલા ચાય. નહીં, ચા સ્મિતા ભાભી બનાવે, પેક કરીને સ્મિતા ભાભી આલે અને ક્રેડિટ કોણ લઈ જાય?
તારું
તરુણભાઈ લઈ જાય.
પીવડાવે છે કોણ
સ્મિતા ભાભી.
અત્યારે? એ કોણ પીવડાવે છે?
અમે તો સ્મિતા ભાભીના નામે જ પીએ છીએ. જો આ છોટુને બોલાવતા હોય ને એવી રીતે બધા.
છોટું બે ચા. જો આ અમારા તરુણભાઈની સેવા જોવો પણ છે. કેવી લાગી હાર્દિક ચા? જોરદાર છે ને? કેવી લાગી કહો?
જોરદાર.
તરુણભાઈની ચા એટલે કહેવું ના પડે. જો આ અમારા મોઘેરા મહેમાન આવી ગયા. જો આ છે ને હવે નખરા બધા કરશે હો. જો છો, આ બધા નખરા કરશે હો, બધા નખરા કરશે. એક તો સૌથી મોડો આવ્યો અને
મોડો આવે છે અને નખરા કરે છે.
અને ઘેર નાના છોકરો હે.
નખરા કરે છે. આ અમારા બીજા એક મેમ્બર છે જે ઉબર કરે છે, પણ અત્યારે જલસા કરી રહ્યા છે. જોવો છો,
આમને બધી છત્ર છાયામાં અમે બધા છીએ. જિગ્નેશભાઈ છે, તરુણભાઈ છે, નીલાંગી હવે બધા છે.
તારી મારા આજ 300 લેવાના એટલે લેવાના, ભલે 299.50 થયા, પણ 50 માટે એક ટ્રીપ લેવાની.
આમાં નિકુંજનો અમારો છે ને રૂલ્સ છે પહેલેથી કે $300 થાય એટલે ઘરે જવાનું, નહીં
હા હા, પણ હાલ તીએ નહીં થતા.
તો નીકળતો નહીં એટલે નહીં થતા.
નીકળતો નહીં એટલે.
હું લાલ જોઈને જે બંધ કર્યું હોય ને,
હમણાં આને મેં કીધું લાખ.
હા, એક જ ચાલુ કરી હતી ઘેર ભાઈ.
લાલ આવ્યું હતું વચ્ચે વચ્ચે લાલ આવ્યું તો એક ટ્રીપ પૂરી ના થાય, પછી આ તો પૂરી કરી.
હા, તો એમાં આવી હતી 18-19 ડોલર 90 પ્લસ આવતી હતી.
ભાઈ તો અમેરિકાના આટા ઓછા કરે એટલે પણ
હા,
એ વાત સાચી તમારી.
મહિને 15 દાડા તું યુએસ જઈને પડી રહું છું.
ઇન્ડિયામાં જાય છે. મેં હમણાં મેં ફોન કર્યો તો એની વાઈફે ઉઠાવ્યો.
હાલે
મને કે તરુણભાઈ બોલો.
હાર્દિક એમ ને?
મને કે તો ગયા ને.
પાસ કઢાવ્યો,
અને વાઈફે એવું કીધું ગયા એ તો. મેં કીધું કઈ? તે કે ઇન્ડિયા.
હા, તો પૂછવું પડે.
પાસ કઢાવ્યો છે એમણે.
હાલે, એને એરલાઇનનો પાસ જ કરાયેલો, ઇન્ડિયાનો યુએસ બેનો.
ઇન્ડિયાનો પાસ કઢાવેલો છે.
જ્યારે બી ફોન કરે એટલે કે હું તો અમેરિકા છું, કાં તો કે હું તો ઇન્ડિયા પહોંચ્યો છું.
શું કહો છો, વળખો તો મારી ચોક સેટ થઈ ગઈ યાર.
ના ના, સાચી વાત.
વાત સાચી ને?
મારો મારો તે તારા વલખા મારો,
વલખા મારા જ પડે યાર, તારા કશું ના થાય. ચાલ હવે ચા પીએ.
તારા તારા જેવા વલખા બધાના નસીબમાં હોય.
હવે ચા પીવી છે ને?
હા, એ આવડો મોટો લીટરનો જગ લાવ્યો, 24 લીટર, પેલું 24 કલાક વાળો.
હા,
ચા ગરમ તો ગરમ જ રહે. તો તમારું આ બધા ભેગા તો ચાલે અને એની તો ચા ચાલે બુડો ચા. આ રીતના
કોઈ એ આમાંથી તું પી લે.
મને લાગે છે 300 ડાયાબિટીસ કરાવશો. મારો તો પ્લસ રહેશે જ 250 300
બસ બસ.
સારું ઉડતું ડાયાબિટીસ થાય તો.
ભેગા પડી રહેશે ને. અરે હા, એ તો રહી જ જઈએ ગુંટી ગુંટી.
હા, એ
ચલો ભાઈ, બધાની ચા આવી ગઈ છે.
ચાય પે ચર્ચા ચાલુ થાય છે.
ચાય પે ચર્ચા અમારી ચાલુ થાય છે.
ચા ની મૂડ બગાડી દીધો અમને.
એ હરિયો કરવાની તને ખબર તો છે, આમની આદત છે. સીધી રીતે તો કોઈને જપ્પા જ નહીં દે.
અને
તમારી હરિયો તમારા જોડે રાખો, એ બધાને ખબર છે.
તો હા, તો મારે ઉબરમાં કમાણી હું એ ચાલુ કરી દઉં આજથી નાચતી આમથી આમ સમજે. ઘેર જવું કરવું, ઊંઘી જવું, ઊંઘવાનું પૈસા મળે. તમારા અંગાત હરશો હરશો કરું ચાલુ થઈ જાય બોના સમજે.
સાચી વાત. પૈસા ચાલુ કર દે, અહીંયા જ ચાલુ કર દે.
હા,
આમે આજે શુક્રવાર જ છે ને,
તો
હું આવ્યું નવા રૂલ્સમાં હું આવ્યું કોઈ એના જ ભંગારું ફોર્મ બોમ પેલું ગૂગલ વાળું
કશું કઈ
એવું
હતું એ જ.
તો તું ઇન્ડિયાથી આવ્યો ત્યારથી હજુ ચાલુ જ નહીં કરી દે
શું આવ્યું જા જો તારનું બંધ કર્યું.
તો કર હવે ચાલુ. કોણ મુહૂર્ત જોવું છે તારે?
હું તો ઇન્સ્પેક્શન કરાવીને ગાડીનું કમ્પ્લીટ કર્યું, પછી નહીં કરી.
કર દે ને પણ તો એ તો કાઢવા પડે ને.
એના 150 નહીં કાઢ્યા હજી તો. તાણ
અષાઢી બીજનું મુહૂર્ત આવી ગયું, હવે કંઈ જોવું છે કે રક્ષાબંધનની રાહ જોઈ રહ્યો છું?
તો
સારું જ છે, સારું જ છે, તું તાર ચાલુ કરી દે ભગવાનનું નામ લઈને. શું કરો છો? પિકનિક કરવાનો પ્રોગ્રામ કર્યો કે શું?
આ મારું ભાથું.
ભાથું એમ?
હા, નાસ્તો કરીશું ને હવે બધા ભેગા થઈને.
જો આ પાર્ટીએ ચા એ પીવડાવી અને હવે નાસ્તો લઈને બેસી ગઈ પાછી. તમે એમના નાસ્તામાં જો શું છે? પિસ્તા, પછી બિસ્કીટ,
બિસ્કીટ.
આ મમરા લાગે.
મમરા.
હમણાં આવશે.
બાઇકિંગ જ આવ્યું ને પેલા.
તરુણભાઈ નું ટિફિન જો.
આજે ખબર છે ભેગા થવાના છે અમે.
જો આ પછી આ જો
સેવ મમરા.
પૂરીને ખાખરા છે.
પૂરી અને ખાખરા.
એ તમે ઉબર કરવા નીકળો, પિકનિક
લેન ભાઈ,
તમે ઉબર કરવા નીકળો છો કે ખાવા નીકળો છો?
કરો.
એમાં એવું છે ભાઈ, જો ખાવા આપણે કમાવા નીકળે તો ખાવું તો પડે. અહીંયા ઇન્ડિયા જેવું છે નહીં કે આપણે ભૂખ લાગીને ગલ્લો પર મળી જાય.
ના ના, વાત સાચી.
આપણે અહીંયા નોનવેજનો ઓપ્શન વધારે હોય છે, એટલે આપણને આ નહીં ભાવતું એટલે આપણે આ લઈએ.
ના ના, બરાબર છે તમારી વસ્તુ. આવી જ રીતે બધા
ના ના, ખવાય એવું ખાવાની ના નથી, પણ કાંઈક
કઈ Video નહીં બોલવાનું એમ.
હા,
એ વાત.
મિત્રોના જલસા કરાવો એ સારી વસ્તુ છે, એમાં કશું ખોટું નહીં.
એ ભાઈ,
બીજું
કોને કરવાની છે નાઇટમાં? બધાને કરવાની છે ને?
બધા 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 નાઇટમાં બધા કરશે.
જો સૌથી મોટો હોય ઊંચો હાથ ઓય
એ શું સારું રહેશે તો ચાલો, નહીં તો ઘરે.
અત્યારે જો 10:51 થઈ છે.
ઓય, આમ જો મોટો હાથ ઊંચો કર્યો છે.
હા, આ બધા
બધી ટ્રીપો લઈ લીધી બધી.
હા, પેલા અહીં આમ ભાગશે સીધા.
3-4 વાગ્યા સુધી તો બધા માર્કેટમાં રહેવાના છે. આજે શુક્રવાર છે એટલે આજે તમે બંધ નહીં કરો ત્યાં સુધી તમને એ લોકો થકવાડી નાખશે.
હા, તમને એમ લાગે ઊંઘ આવી, એક તમને નોખશે આમ છે દવાલ બાજુ.
તું સવારે 5 વાગે જઈશ ને તો સવારે 5 વાગે તને ટ્રીપ મળશે.
હા,
એટલે તું બંધ કરે ને તો જ ઉબર બંધ થવા દેશે, બાકી તને નવરોય નહીં પડવા દે આજે.
હજુ કે મારે એટલી નહીં.
અને તો જોવાનું મારે દારો ને 100 જણા આવીને બેસી ગયા હતા.
બીજું પણ છે કંઈક, શું છે અંદર?
મારી ભૂલ એટલી જ મેં સ્ટાર્ટ કરી દીધી હતી પેલા બે હતા.
તો કેન્સલ કરી દેવાની, તો જ કેન્સલ કરી દેવાની.
હા, હું કેમ છે કે બધી રેડી યાર, બધી ટોયલી આમ ફિટ થઈ જ ગઈ સીટમાં કે બ્રો જવા દે, કોઈ ટેન્શન એમ.
આમાં જો શું છે,
હું મેં કહ્યું પોલીસ વાળો પકડશે ભાઈ, તમે ઉતારવાનું કરજો, નકર હમણાં મારા હથિયાર કાઢવા પડશે હમણાં, ઉતાવળ કરો ફટાફટ.
અરે બ્રોની પત્તર ના રાખડે કે મારી.
એટલે કે બ્રો તને એવું છે ને તમે $100 આપી દઈશું, બરોબર.
પૌવા ખાવા કોઈને?
મેં એવું કશો વાંધો નહીં, જો પોલીસ વાળા પકડો તો એનો ફાઇન તમારે આલવો પડશે. અને એક જણ તો નેચે બેહાડ્યો તો ટોગામ, પેલા આગળ સીટ કઈ નેચે મૂકું બેહી રહ્યા ભાઈ. જો
કેટલો કેટલો ફાઇન થાય છે હું તમને કહું તરુણભાઈ, ઓવર પેસેન્જરમાં કેટલો ફાઇન થાય?
322.
એ પાર્ટીને ખબર છે કારણ કે એમને ભર્યો છે.
હાલેલો. હા, એટલે ઉબરમાં જ કર
હમણાં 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 ના ના ઉભા
ના, ઉબરમાં નહીં, એ સાહસ કરી નીકળ્યા હતા.
એવું.
હા, ઓવર પેસેન્જરમાં
તમે આવતો ત્યાંથી સાહસ કરતા થઈ ગયા,
ઘરના જ હતા. લાવે હું, મારો ભાણિયો, મમ્મી અને બે છોકરો, સ્મિતા.
પણ આવા સાહસ ત્યાંથી કરતા થઈ ગયા તમે 100 100 હાલવાના.
એ આ 322 ભરે ને એટલે હવે ખબર પડી ગઈ કે આ સાહસ નહીં કરવાના.
ના
એટલે
હા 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 હા, પાછા ટંગડી તો ઊંચી ને ઊંચી રાખશે.
પિયુષભાઈ આપણે એ ઉબર કરતા ને તો વિન્ટરમાં કેવું પેલું અંધારું જલ્દી થઈ જાય, એમની લાઇટ બંધ.
હા,
પોલીસ વાળા પકડ્યા કે ભાઈ તમારી લાઇટ બંધ છે આગળની, કે ફાઇન થઈ કે તો ચાલુ કરી દે, લ્યો આ ચાલુ જોઈ લ્યો, ચાલુ છે કે નહીં હવે, કે એવું નહીં, ફાઇન તમારે થશે 70 રૂપિયા ફાઇન આલે, $70.
તને
પિયુષભાઈ લાઇટ બંધ કે તો જોઈ લે ચાલુ થઈ જાય. એમનું બોલવાનું જોયું તો એ એકદમ ધીમા રે મમણો મેલ્યું કે સાહેબ ચાલુ જોઈ લો, ચાલુ જ છે કે મજા છે. મેં નવી નવી ગાડી લીધી ને તો આપણે 6 મહિના લાયસન્સ ચાલો, મારા લાયસન્સ 6 મહિનાથી ઇન્ડિયાનું એક્સપાયર થઈ ગયું, હોય તો એક્ઝામ આલી આલીને થાચ્યા, પાસ જ ના થઈએ.
હમ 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 હમ
મારા હવે દર ઉબર અને હું ઉબર રીતે કોના એકાઉન્ટમાં કરું, બીજા ભાઈના એકાઉન્ટમાં.
એવું મારે લોચા પડી જાય.
હું લોચા પર અપરાધ ખરા. નવી નવી સ્ટાર્ટિંગમાં છે તો કમાવાનું સાધન નહીં કોઈ.
હમ
ઉબર it પેલા ભાઈ એકાઉન્ટ આલ્યું, ગાડી આપણા પાસે હતી, આપણે ચાલુ કરી દીધું. તે પહેલી જ બે ડિલિવરી હંગાત આવી કે હંગાત, કે તારી ખબર નહીં, બે ડિલિવરીઓ કારણ કે પછી મને ખબર પડે કોક કે પહેલી હારી મૂકવાની, તો મેં એવું કર્યું કે જે બીજા વાળાની હતી ને પહેલા ના દીધી, અને પહેલા વાળા બીજા વાળાની પહેલી લઈને નીકળી ગયો.
અને પેલા વાળા
આપણા જમીન પેલો ફોન આવ્યો કે નિકુંજભાઈ, તમે બી ડિલિવરી મૂકીને તો કે યાર ખોટી મૂકી દીધી એમ. તો હું કહું કશું ના થાય, હું તો ઘર પર ભૂલી ગયો છું. હું કહું હારી પેલા વાળાને જ જેને હાલવાની ને એ પહેલો વાળો કે તો આજ તો તારો કોક ચેન્જ થઈ જાય, ખાવાનું ટેન્શન ના લો.
બીજો બાકી રહ્યો એને.
આવે મોડી.
પત્યું પત્યું. કારણ કે પછી તો તમે ખબર ઈટમાં ડિલિવરીની ટ્રીપ હોય ને એ તમે 15-20 મિનિટ અડધો કલાક પછી આવતી હતી.
હમ
તે એકની 20 આવી ને એકની 10 આવી, મૂકું લે મારી બે ખુશ થઈ ગયા, બેને ભાઈ વાતો. પેલો એકાઉન્ટ હવે એમાં ડીલ ચેવી હતી પર્સનલી કે ભાઈ 70 મારા 30 એમના હાલવાના, ચમ કે એકાઉન્ટ એમનું વાપરીએ આપણો, એટલે 30% એમના હાલવાના. આપણે ગુજરાતીમાં આવી ડીલો પાઈ જુઓ.
હમ
તો હું તો એકદાર ઘરનું મોડું થયું ને સારું છેલ્લી ડિલિવરી લઈ લીધી યાર. અમને તો નોશ્યો આમ પેલા પોઈન્ટ ક્લિયર બાજુ, તો હું તો ડિલિવરીને રમઝાટ જતો હતો, મને તો પોલીસ પકડ્યો વોલબારથી આગળ સાઈડમાં પાછળ લાઈટ કરીને આવ્યો. તો મને અંધારું તો મેં બત્તી બત્તી મારીને જોયું, મને કે એવું કરો, હું ઉબર ઈટ. તો મને કે લાયસન્સ, કે તું ઓવર સ્પીડમાં હતો. તો મેં કહું સારું લ્યો તને લાયસન્સ સારું. તે મેં તો ઇન્ડિયાનું લાયસન્સ હતું, આ તો હતું જ નહીં. તે ફોટો એના દેખાય કશું નહીં. મને કે which country you have licence? મેં કહ્યું ઇન્ડિયા. તો કે આ લાયસન્સ ના ચાલે બ્રો. મેં કહું આનું તો સાહેબ બે ત્રણ વખત એક્ઝામ આવી પણ પાસ થતા નહીં. કે મને ખબર હાર્ડ પણ કે આ લાયસન્સ ના ચાલે એમ. તો કે ડિલિવરી લઈને જાય. મૂકો હો હાલીને હું ઈકણે જ રહું, એ બાજુ રહું એમ. તો જતો રહ્યો. મને કે હા શાંતિ જા, પણ ઊભો રહ્યા ચાલ. મને કે લાયસન્સ ચાલતે, લાયસન્સ લઈ ગયો ગાડીમાં, $100ની ટિકિટ આલી, બે ડીમેરિટ પોઈન્ટ આલે. અને એ ચારે આયા ખબર, જ્યારે મારે લાયસન્સ આવ્યું ને ત્યારે અંદર એડ થયા.
એડવાન્સ.
તો એવું જ હોય તો.
હા, કારણ કે લાયસન્સ ઉપર ગાડી લીધી હતી, લાયસન્સ નંબર ઉપર જ એ ટાઈમે ઓપન કરાવી દીધી હતી ફાઇલ, એ નંબર ઉપર તો એ વખત આપ્યા મને. એ બે ડીમેરિટ પોઈન્ટ હમણાં ગયા વર પહેલા.
2 વર્ષ સુધી રે.
હા
એ તો આવે જ. તમે ઇન્ડિયન લાયસન્સ ઉપર બી ભૂલ કરો ને તો ડીમેરિટ પોઈન્ટ તો તમારા આવે જ.
હા. પછી એકદા ટીમ મોટરની હતી, તે પેલા પેકિંગ જ એવું કર્યું હતું, કોફી ઉપર કુકિંગ બુકિંગ મેલ્યું હતું. હવે મેં તો પાછળની સીટમાં મેલ્યું, ટ્રેમાં ટ્રે ચી આલી હતી ખબર, એક જ ટુકડો આલ્યો હતો, પેલો ચારનો આવે ને એટલે પેલું ડગી ગયો અંદર, બરોબર. તો હું તો હારું ઉતર્યો, ક્લાયન્ટના ઘેર આમ ડિલિવરી લઈને હેડ્યો, પછી જોયું તો નેચે સોટા પડતા. મેં કહું મારા કોફી જરી છે બધી, કુકિંગ બુકિંગ બધી ભેની થઈ જાય એમ છે અંદર. હા, મને ટાઈમે ખબર નહીં ખારું આપણે ઉબરમાં કમ્પ્લેન કરવાની કે ભાઈ આજના મારે ડિલિવરી પ્લે થઈ જાય બ્રો, તો તમે બીજા મોકલી દો. તો મેં તો કોઈ ખબર પણ નેચે કોથળું કોણ પાડતા બધી કોફી કાઢી દીધી, ખાલી કપડે હતો. અને અમારી પહેલી કઈ મેલી અને જે મેલી એવું પેલા ક્લાયન્ટે દરવાજો ખોલ્યો, એને ઉઠા લઈ જજો બરોબર. હું ગાડી બે લે જવું કે હવે કરવા દે. હવે એનું મગજ એવું પાટી ભર્યો, એક તો બચારે કોફી મગાવી હોય, કુકી મૂકી બધું રવો ભમર થઈ ગયું, તો અંદર બધું ઢળી મિક્સ થઈ.
એને જે લખી નાખ્યું હોય ને,
આ Video આખો
આવડો મોટો ફકરો હતો અને જાય જ ના હારો. હું ચાણ ચાણ જ ચાણ જ દોઢ મહિનો ચાલ્યો તમારા લવાલમાં એ ફકરો. હા, કરું ને તાને નીચે દેખાય ડેમેજ કરીને કાર્ય. પછી મને ખબર પડી ધીમે ધીમે અંદર 70-80 જેવી કરીને કે ભાઈ આવું થાય ને તો પછી કહી દેવાનું પેલાને એમ કે એરા બીજા કોકને મોકલી દે છે, કારણ કે વેલ્યુ કોઈ નથી એની. $108 હશે.
તો જો ભાઈ, આ અમારી ટોળી છે. અમે કોક કોક વખત આ રીતે ભેગા થઈએ, એવી રીતે આજે ભેગા થઈ ગયા છીએ અને અમારી વાતો કેવી હોય છે એ બી તમે બધાએ સાંભળી. અને આ જ રીતની બધી અતરંગી દરેકના એક્સપિરિયન્સ છે બધાના છે ને, અમુક અમુક એટલા જોરદાર જોરદાર એક્સપિરિયન્સ છે ને કે તમે વાત ના પૂછો. જ્યારે જ્યારે મોકો મળશે ને એ રીતે હું તમારી સાથે આ રીતના એક્સપિરિયન્સ શેર કરતો રહીશ. અને અત્યારે અમારી વાતો હજુ લાંબી ચાલશે, તો મળીશું ફરીથી નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ બધાને.